ફ્રેન્ડ્સ, આજે આપણે માણેક ચોકની ફેમસ સેન્ડવીચ બનાવશું. એના માટે એક મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધું છે. કઢાઈની અંદર મેં અડધા ચમચા જેટલું મેં તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જેટલી રાઈ, 5 ટેબલ સ્પૂન જેટલી હિંગ, પછી 1 ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ. હવે આપણે બધું જ સાતડી લેશું. અડધી ટીસ્પૂન જેટલી મેં હળદર નાખી છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. પોણી ટીસ્પૂન જેટલું મીઠું. બધું જ આપણે મિક્સ કરી દઈશું. આ મેં બાફેલા બટેકા લઈ લીધા છે. 8 કે 10 બટેકા હતા અને મેં કુકરમાં 3 વિસલ વગાડી, છાલ કાઢી અને થોડીક વાર માટે ફ્રીજમાં મૂકી દીધા હતા, એટલે આપણો જે મોઇશ્ચરનો ભાગ હોય બધું નીકળી જાય ને પછી મેં એને મેશ કરી લીધા છે. આ રીતે બાફેલા બટેકાની અંદર આપણે એડ કરી દઈશું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. આ રીતે હું બધું જ મિક્સ કરી દઈશ. આપણું બધું મિક્સ થઈ ગયું છે. હવે ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ ને બધું જ આપણે મિક્સ કરી દઈશું અને ગેસ બંધ કરી નાખશું આપણે. ને આને હવે હું થોડીક વાર માટે ઠંડુ થવા દઈશ. બધું જ આપણું મિક્સ થઈ ગયું છે. એક પ્લેટમાં હું કાઢી લઈશ એટલે જલ્દી ઠંડુ થઈ જાય. બટેકાનું સ્ટફિંગ આપણું ઠંડુ થઈ ગયું છે એટલે ઉપરથી 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશ ને બધું જ આપણે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ ગયું છે. હવે આપણે સેન્ડવીચ બનાવવાનું તૈયારી કરશું. સેન્ડવીચ બનાવવા માટે મેં 2 બ્રેડ લઈ લીધી છે. હવે એના ઉપર આપણે બટર લગાવશું. બટર આપણે બધી જગ્યાએ લગાવવાનું છે. હવે એક બ્રેડ ઉપર આપણે ગ્રીન ચટણી લગાવશું.
એ જરાક આપણે વધારે લગાવશું ને એક બ્રેડ ઉપર આપણે સોસ લગાવશું. એ જરાક આપણે વધારે લગાવશું. હવે આપણે બટેકાનું ટફિંગ લગાવશું. એ જરાક વધારે લગાવશું. બટેકાનું ટફિંગ લગાવાઈ ગયું છે એટલે હવે ટમેટાં, ડુંગળી, કાકડી, હવે ઉપરથી ચાટ મસાલો, પછી સેન્ડવિચનો મસાલો, હવે ઉપરથી ચીઝ આપણે લગાવશું. હવે આપણે ચીઝ છાંટશું. આમાં ચીઝ આપણે વધારે લગાવવાનું છે, હજી આપણે થોડુંક લગાવશું. હવે આપણે આ ઉપર બંધ કરી દઈશું. આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. હવે ઉપર બટર લગાવશું. સેન્ડવિચ બનાવવા માટે એક મેં પેન મૂકી દીધું છે ગરમ કરવા, એના ઉપર મેં બટર લગાવી લીધું છે. હવે આપણે સેન્ડવિચ મૂકી દઈશું આના ઉપર. ને આને મીડિયમ ગેસે આપણે થવા દઈશું. આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે અને થઈ ગયું છે, જોઈ લો ફ્રેન્ડ્સ. હવે આપણે ગેસ બંધ કરી નાખશું ને એક પ્લેટમાં કાઢી લઈશ. માણેક ચોકની ફેમસ આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. હવે ઉપરથી હું ચાટની ગ્રીન ચટણી લગાવીશ. હવે ઉપરથી હું ચીઝ છાંટીશ.
હવે ઉપરથી હું સેવ છાંટીશ. માણેક ચોકની ફેમસ સેન્ડવીચ તૈયાર થઈ ગઈ છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે માણેક ચોકની ફેમસ સેન્ડવીચ કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.